નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદના મોગરીમાં મર્ડર વિથ રેપ અને લૂંટની ઘટનામાં બે યુવકોએ સિત્તેર વર્ષીય વૃદ્ધા ઉપર દુષ્કર્મ ગુજાર્યા બાદ ગળું દબાવી હત્યા કરી અડધા લાખનો મુદ્દામાલ લૂંટ્યો હતો. પોલીસે ગણતરીના કલાકોમાં જ બંને હત્યારાઓને દબોચ્યા છે. આણંદના મોગરી ગામની સીમમાં એકલા રહેતા એક વૃદ્ધાના ઘરમાં રાત્રિના સમયે ઘૂસેલા બે શખ્સોએ આ વૃદ્ધા પર દુષ્કર્મ ગુજાર્યા બાદ ગળું દબાવીને હત્યા કરી નાખી હતી, જે બાદ ઘરમાંથી અડધા લાખના મુદ્દામાલની લૂંટ કરીને બંને ફરાર થયા હતા. આ અંગે વિદ્યાનગર પોલીસે દુષ્કર્મ, હત્યા અને લૂંટનો ગુનો નોંધ્યો હતો અને ગણતરીના કલાકોમાં જ બંને નરાધમ હત્યારાઓને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આણંદ તાલુકાના મોગરી ગામમાં એકલા રહેતા સિત્તેર વર્ષીય મહિલાનું ગત તારીખ એકત્રીસ ડિસેમ્બરના રોજ રાત્રિના સમયે પોતાના જ ઘરમાં અગમ્ય કારણોસર મોત નીપજ્યું હતું. આ અંગેની ફરિયાદ મળતા પોલીસે એડી દાખલ કરી વૃદ્ધાના મૃતદેહને પીએમ અર્થે મોકલી આપ્યો હતો, જેના પીએમ રિપોર્ટમાં આ વૃદ્ધાનું મોત ગળું દબાવવાથી થયેલ હોવાનું જણાઈ આવ્યું હતું. આ ઉપરાંત આ વૃદ્ધાના ગુપ્ત ભાગે ઈજાના નિશાન પણ જોવા મળ્યા હતા. તેમજ મૃતક વૃદ્ધાએ પહેરેલ સોનાની બુટ્ટી કિંમત રૂપિયા પચાસ હજાર તેમજ એક મોબાઈલ કિંમત રૂપિયા પંદરસો મળીને કુલ રૂપિયા એકાવન હજાર પાંચસોનો મુદ્દામાલ ગાયબ થયો છે. જેથી કોઈ અજાણ્યા ઈસમોએ આ વૃદ્ધા ઉપર દુષ્કર્મ ગુજાર્યા બાદ દોરી જેવી વસ્તુ વડે ગળું દબાવીને મોતને ઘાટ ઉતાર્યા હોવાનું અને ત્યારબાદ લૂંટ કરી ભાગી ગયા હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે, જે અંગે પોલીસ વધુ તપાસ હાથ ધરી રહી છે. આ અંગે મૃતકના જમાઈની ફરિયાદને આધારે વિદ્યાનગર પોલીસે અજાણ્યા શખ્સો વિરુદ્ધ બીએનએસ એક્ટની કલમ ચોસઠ એક તેમજ અન્ય કલમો મુજબનો ગુનો નોંધ્યો હતો અને ઘટના સ્થળે જઈને તપાસ હાથ ધરી હતી. આ ગુનાનો ભેદ ઉકેલવા માટે વિદ્યાનગર પોલીસ તેમજ આણંદ એલસીબી પોલીસની ટીમ કામે લાગી હતી. પોલીસની આ બંને ટીમોએ અલગ અલગ વ્યક્તિઓની પૂછપરછ કરી હતી તેમજ હ્યુમન ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે તપાસ હાથ ધરી હતી, જેમાં બે શંકાસ્પદોના નામ બહાર આવ્યા હતા. આણંદ એલસીબી પોલીસે આ બંને શંકાસ્પદો પૈકી ઇમ્તિયાઝ ઇકબાલભાઈ રાઠોડની વિરસદ ખાતેથી અટકાયત કરી હતી. આ ઇમ્તિયાઝ પાસેથી લૂંટમાં ગયેલ મૃતક વૃદ્ધાનો મોબાઈલ મળી આવ્યો હતો. પોલીસે આ ઇમ્તિયાઝની પૂછપરછ કરતા તેણે પોતાના મિત્ર ચિરાગભાઈ ઠાકોરભાઈ ચૌહાણ ને સાથે મળીને આ ગુનો કર્યો હોવાની કબૂલાત કરી હતી, જેના આધારે વિદ્યાનગર પોલીસે આજરોજ આ ગુનામાં સંડોવાયેલ અન્ય આરોપી ચિરાગભાઈ ઠાકોરભાઈ બાબુભાઈ ચૌહાણની પણ અંધારિયા મોગરી રોડ ઉપરથી પકડી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ એકત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ રમેશભાઈ ભીખાભાઈ સોલંકી, રહેવાસી પાડગોલ નાઓએ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં આવી જાહેરાત આપેલ કે તેમની સાસુ તારીખ એકત્રીસ બાર બે હજાર ચોવીસના કલાક બાર વાગ્યા પહેલાં કોઈપણ સમયે અગમ્ય કારણસર મરણ ગયેલ છે. જે બાબતે જાહેરાત આપતા વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં એક્સિડન્ટલ ડેથ નો બનાવ રજીસ્ટર કરવામાં આવેલો. સદર બનાવની તપાસ દરમિયાન તેનું પીએમ કરી પેનલ ડૉક્ટરથી પીએમ કરાવતા પીએમ નોટમાં એવી હકીકત જણાવેલ કે મરણ જનાર સવિતાબેન મહેન્દ્રભાઈ પંચાલ, ઉંમર વર્ષ સિત્તેરનું દુષ્કર્મ કરી ગળું દબાવી તેમને હું મર્ડર કરેલું છે અને તેમની પાસેથી સોનાની બુટ્ટી તથા એક મોબાઈલની લૂંટ કરેલ છે તે મુજબની હકીકત જણાવેલ છે. પીએમ નોટમાં સ્પષ્ટ લખેલું હોય, જેથી આ બાબતે રમેશભાઈ ભીખાભાઈ સોલંકીએ અજાણ્યા ઈસમના વિરુદ્ધમાં આ બાબતે રોબરી વિથ મર્ડર વિથ બળાત્કારનો ગુનો રજીસ્ટર કરાવતા આ બાબતે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. સદર બનાવ ખૂબ જ ગંભીર પ્રકારનો હોય અમદાવાદ રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી જી આર મોથલિયા સાહેબ તથા આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી જીજી જસાણી સાહેબે આ ગુનો ડિટેક્ટ કરવા માટે વિદ્યાનગર પોલીસ તથા એલસીબીની ટીમને જરૂરી સૂચના આપેલી. આ ગુનાવાળી જગ્યાની વિઝિટ પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે તથા અમે કરી અને આ બાબતે જરૂરી માર્ગદર્શન પૂરું પાડેલું. સદર બનાવના જગ્યાએ આજુબાજુમાં કોઈપણ પ્રકારનો સીસીટીવી કેમેરો ન હોય, હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરી તેમજ આ બનાવ સાથે સંકળાયેલા તમામ વ્યક્તિઓની પૂછપરછ કરતા એલસીબીને હકીકત મળેલ કે આ ગુનામાં બે આરોપીઓ સંડોવાયેલા છે. તે પૈકીના એક આરોપીને વિરસદ ગામેથી ઇમ્તિયાઝ ઇકબાલભાઈ હસનભાઈ જાતે રાઠોડને એલસીબી દ્વારા એને પકડવામાં આવેલો હતો. આ આરોપીની પૂછપરછ દરમિયાન હકીકત એવી જણાઈ આવેલ કે તેને તથા તેની સાથેના તેના મિત્ર ચિરાગભાઈ ઠાકોરભાઈ બબુભાઈ ચૌહાણ, કે જે બંને આરોપી કસુંબાડ, તાલુકો બોરસદ, જિલ્લો આણંદના વતની છે, તે બંને આ ગુનાને અંજામ આપેલો હોવાની હકીકત જણાવતા આ બંને આરોપીની પકડવાની તજવીજ કરેલ, જેમાં એલસીબી તરફથી ઇમ્તિયાઝ ઇકબાલ હસનભાઈ રાઠોડને એરેસ્ટ કરવામાં આવેલા. સાથે સાથે વિદ્યાનગરની પોલીસ ટીમે પણ આ ગુનામાં સંડોવાયેલ ચિરાગભાઈ ઠાકોરભાઈ બબુભાઈ ચૌહાણને એલ વિદ્યાનગર પોલીસ દ્વારા એરેસ્ટ કરવામાં આવેલો છે. આમ ખૂબ જ આ ચકચારી ભર્યો બનાવ હોય તેમજ ટૂંકા સમયની અંદર જ આ બંને આરોપીઓને એરેસ્ટ કરવામાં આવેલા છે.
આણંદથી દિનેશ પટેલ સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.